હેલો મિત્રો, કેમ છો? કેમ કે તમે બધા મજામાં છો? ધાણા હવે પાક ઉપર આવી ગયા ટૂંકમાં, ને બધા દાણા થઈ ગયા ટબા જેવા. જો ધાણા કેવા થઈ ગયા, જો પાક ઉપર આવી ગયા, લાલ થઈ ગયા. એટલે લાલ થઈ ગયા એટલે ટૂંકમાં એ બગડી ગયા એનું કારણ એવું નહીં હો, ટૂંકમાં પાકી ગયા છે, સમજાઈ ગયું? જો બધા દાણા ટબા જેવા દેખાય છે અને ઓલા લાલ થઈ ગયા હોય એની દાણા ટૂંકમાં ઝીણો થઈ ગયો હોય શરમી. અને કદાચ લાલ થઈ જાય તો આપણે અહીંયા બે પાંચ વીઘાના છે, ખાધા પૂરતા છે, ટૂંકમાં મસાલા નહીં થાય એવું થાય, બીજું તો કાંઈ એમાં થાય નહીં. અને હમણાં થોડીક શરદીને એવું થઈ ગયું છે ટૂંકમાં, બીજું કંઈ છે નહીં. હમણાં ટૂંકમાં લગ્નગાળો નડી ગયો વધારે પડતો. અને વરિયાળી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે અને એમાં બધાય દાણા સડી ગયા છે. રીંગણી ફર્સ્ટ ક્લાસ, પછી વાલ તો પૂરા થઈ ગયા અને ઓલીકોર વાલર થાય છે. અને લસણ, ગાજર, એના પછી આપણે કોથમીર, પાછી બીજી વાવી અને કોબી, ફુલાવર અને છેલ્લે વટાણા, બરોબર છે. તો આ બધું છે આ બાજુ જો. અને હવે જો બધી વસ્તુ કારણ કે પૂરી થતી આવે, હવે અમે પૂરી થઈ જાય ને, હવે ટાઈમ એનો પૂરો થઈ ગયો. અને હવે જેમ શિયાળો ઉતરી જાય, ટૂંકમાં પૂરો થઈ જાય શિયાળો, બરોબર છે, એટલે વસ્તુ જોઈએ થાય નહીં, બરોબર. તો આપણે જો ઘઉં ફર્સ્ટ ક્લાસ સ્ટાન્ડર્ડ થઈ ગયા અને એમાં બધી ડુંડી નીકળી ગઈ છે. અને તલી બાજુ આપણે હાલ્યા જાય છીએ. જો આ બાજુ ઘઉં છે, દેખાય મિત્રો? જો આ બાજુ ઘઉં છે ફર્સ્ટ ક્લાસ, એકદમ ટોપ થઈ ગયા છે. અને ઓલા ઘઉં આપણે પાકી ગયા છે. અને આ ઘઉં જો સરસ મજાના થઈ ગયા છે. અને હવે આપણે તલી બાજુ હાલ્યા જઈએ, જોઈ લઈ તલી કેવી ફર્સ્ટ ક્લાસ ઉગી કે નહીં. તો હાલો તલી બતાવી દઉં તમને. તો મિત્રો જો આપણે કાલની તારીખમાં અહીંયા આપણે વાવ્યા હતા, બરોબર છે, ભીંડો, ગુવાર, તરબૂચ એ બધી વસ્તુ વાવી હતી ટૂંકમાં. અને જો આ કોબીની તો ઊભી થઈ ગઈ, જો હાંજે વાવી હતી એટલે ટૂંકમાં હાંજે વાવો ને એટલે કોબી ઊભી થઈ જાય. પછી તમે સવારે વાવો ને કોબી તો ઊભી ન થાય, કારણ કે કારણ કે આખો દી એની માથે તડકો પડે ને એટલે આવું ટૂંકમાં લંઘાઈ જાય. એટલે હાંજે તમે વાવો ને તો જો ફટ દેવાની ઊભી થઈ ગઈ. જો બધી કોબી મારે ઊભી થઈ ગઈ. અને આજે ફુલાવરનો આપણે રોપ તૈયાર થાય છે, બરોબર છે. પછી એની પાછળ ફુલાવરનો રોપ વાવવાનો છે. અને તલી જો ઉગતી આવે મિત્રો, એ તમને બતાવું. જો મિત્રો દેખાય નહીં તો તલી તમને જો જો મિત્રો, અને તલી જો ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ છે, ઘાટી નહીં પાખી નહીં, મીડિયમ ઉગી ગઈ છે. અને એમાં જો ખડ ક્યાંય દેખાતું નથી જો, કારણ કે શરૂઆતમાં નગર ખડ ઉગી જાય એટલે ખડ ક્યાંય દેખાતું નથી જો. અને કેરામાં ક્યાંય ખારિયા હોત નથી પડ્યા જો. જો દેખાય તમને ક્યાંય ખારિયા? ખારિયા એટલે ટૂંકમાં એક સાઈડ પાણી આવેલું હોય એ ખારિયા કહેવાય અમારી ગામડાની ભાષા. જો ક્યાંય એટલે ક્યાંય જો મોઢા આગળ તમને બતાવું, જો મોઢા આગળ લાગત કેરામાં બતાવું તમને, ક્યાંય ખારિયા તમને નહીં દેખાય. જો ખારિયા દેખાય તો મને કોમેન્ટ કરી દેજો કે ભાઈ ઓલા કેરામાં ખારિયા પડી ગયા હતા. જો ક્યાંય એટલે ક્યાંય નહીં, ઓલા પારિયામાં નહીં હોય, કારણ કે પારિયું હાવ નાનું રાખ્યું છે, બસો ફૂટનું જ રાખ્યું. જો બસો ફૂટનું આ પારિયું અને બસો ફૂટનું ઓલું પારિયું, કુલ ચારસો ફૂટ થયું અને સો ફૂટનું ઓલું પારિયું હાવ છેલ્લું જાહેરવાળું. એટલે ટૂંકમાં પાંચસોથી સાડા પાંચસો ફૂટ મારા શાહ લાંબો છે ટૂંકમાં એક કેરો. તો ફર્સ્ટ ક્લાસ તલી ઉગી ગઈ છે અને આની માથે મેં સ્ટોમ દવા છાંટી દીધી છે હો હો એમએલ નાખીને, બરોબર છે. અને જો ખડકે હજી ઉગ્યું નથી અને કદાચ ઉગે ખરા, એની ના નથી પાડતો હું, બરોબર છે. ઉગશે પણ તા તલી મોટી થઈ જશે. અને અહીંથી અને અહીંયા સુધીમાં સત્તર કેરા છે અને સાતસો ફૂટ શાહ લાંબો છે, બસો ફૂટનો આ અને બસો ફૂટનો ઓલો. અને આમાં ચાર કિલો તલી વાવી છે મિત્રો. કેટલી? ચાર કિલો, બરોબર છે. આ કેટલા વીઘા થઈ તમે કોમેન્ટ મારી દેજો, મેં તો તમને એકવાર તો કહી દીધું ઓલા વિડીયોમાં, બરોબર છે. પાંચ કિલો લઈ આવ્યા હતા અને આપણે વાવી છે ચાર કિલો મિત્રો. અને કાલની તારીખમાં જો આ દેખાય તમને ઉથરેટી, જો આ ઉથરેટી બધી પાઈ દીધી છે, એટલે ઉનાળો આવે ને ત્યાં ટૂંકમાં હળી જાય, દેખાય તમને જો. પછી આ ઉથરેટી રહી એટલે હળી જાય બધું, છાણ ને કૂસો ને બધું હોય એ ખાતર બધું હળી જાય. પછી આપણે ઉનાળે આપણે ચાહ નાખીએ, આમાં કપા વાવી, મગફળી વાવી કે ગમે જે વસ્તુ વાવી, એમાં પછી આ ખાતર નાખી દેવાનું ચા ગાડીએથી, ટ્રેક્ટરથી અથવા, બરોબર છે. આમ ચાહ કર્યા હોય એમાં ચાહમાં ભરી દેવાનું. અત્યારે જો પાઈ દીધી એટલે ટૂંકમાં હળી જાય, બે ત્રણ વાર તમે પાઈ દો ને એટલે બધી કૂસો હળી જાય. અને તલી જો ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે મિત્રો, દેખાય તમને જો. જો મિત્રો દેખાણી તલી, જો ઉગી ગઈ છે, ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. જો એમાં કંઈ રોગ નથી અને ખડ તમને ક્યાંય જોવા નહીં મળે. જો હું તમને બતાવીશ ઠેઠ વીડિયો, ખડ જોવા મળશે મહિનાથી પછી ઉગશે. અત્યારે ઉગ્યું છે કેટલું? પાંચ ટકા જ ખાલી. તમારી જમીનમાં ખડ ન હોય ને મિત્રો તો ન ઉગે, એટલું ન ઉગે. અને તમારી જમીનમાં નકરો બિયારો જ હોય તો એ ઉગે જ, કારણ કે તમારી જમીનમાં બિયારો જ નકરો પડ્યો હોય એટલે ઉગવાનું જ છે, બરોબર છે. અને જો આ ચૈણા આવી ગયા છે, એને આપણે છેલ્લું પાણ પાઈ દીધું છે અને હવે એવું લાગશે તો આપણે પાહી, બરોબર છે, નકર પછી કાઢી નાખીએ. અને ચૈણા ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે જો, જેમાં ગુંડા પડવા માંડ્યા છે.
ટૂંકમાં જો રાવે રાવે બધી. અને આજે જો વાદળા થઈ ગયા, ટૂંકમાં વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું. જો પવનની હાવ શાંત છે, ઠંડી નથી, ગરમી છે અત્યારના પોરમાં. જો અત્યારના પોરમાં નકર ગરમી છે, નકર ઠંડી હોય. આ જો વાદળા થઈ ગયા અને વરસાદ ન આવે ને તો સારું, કારણ કે અત્યારે અત્યારે બધાને બધા મોલ પાકી ગયા હોય, ઘઉં ને ચણા ને બધી વસ્તુ. અને અત્યારે હાસી મોસમ લેવાની હોય. અત્યારે મહિના દીની ખેલ હોય, ટૂંકમાં મહિના દિવસની માલિપા વરસાદ ન આવે તો આપણે સારું. પછી તો પછી તો કારણ કે મોલ લેવાય જાય, પછી વાંધો ન આવે. પણ અત્યારે બધાને પાક ઉપર આવ્યું હોય ને વાદળા થઈ ગયા, જો અત્યારે ફૂલ ગરમી છે, તો કાંઈ વાંધો નહીં, કુદરતની કળા છે એમ થાય, આપણું તો કાંઈ આમાં હાલે નહીં.